યાર, પેલો બાઈક ની મેં તો બાઈક ચાલુ થતું નહીં લે જીગા.
બાઈક ચાલુ થતું નહીં, હું કરશો? ગેરેજમાં લઈ ગયા પછી.
હું કરશે એટલે ગેરેજમાં યાર અમે કીધા વગર આયા ને તમે બાઈકે બંધ કરી મેલ્યું પડવું હવે.
પણ બકા મારે ગાય દોડ મોડ થાય, હેડો ગેરેજમાં બતાવીએ તાન.
ગેરેજમાં લઈ જાવ અમારા બાપોને બોલશે પર આવે. આ તમે ધક્કો મારા લોચા કર્યા યાર.
પણ આ તો મારા મમ્મી, હું ડેરીમાં દૂધ લઈને નહીં જાઉં ના તો મારી મમ્મી મને બોલશે યાર.
યાર ના ચાલે યાર, પેલું કેવું તો આવું બાઈક તો લઈને જવાય ના તો યાર.
કહેતો તો કે આવું બાઈક ન લે, પણ તમે મંડ્યા હતા.
હું તમે મંડળ
તમે મન લેતા ને?
તા ના આ ખર્ચો ચલો હશે, ગેરેજ વાળો ભાઈ કે છે.
ખર્ચો અમારા કાન તો પૈસા નહીં ભાઈ, તું તાર ખર્ચો આપતો ના.
આ માર કોને નહીં પૈસા પા.
બાઈક ચાર વગરનું બાઈક લઈને ઉપડ્યા, બરફ પૂરો ખાવા લ્યો
કોનું આ કોનું બાઈક હતું કે છે મને?
તો તડકાના મરીએ ગયા.
હું મારા દોસ્તારનું લાવે, પણ હું તો મારા બારું ગોળો ખા, તમે તો એનો લઈ ગયો તો કે યાર.
લઈ ગયો તો તે
તે હાથ તો લઈને આબુ તું
તા
ત્યાં આવું
યાર.
નહીં યાર.
બાઈક ચાર વગરનું બાઈક
હરો તાન ગેરેજ બતાવી, ગેરેજ તો મને ભારી રહી છે, બાર ગેરેજ છે
ગેરેજ બેરેજ હોય તો
बाबू मुझसे प्यार करती है कि नहीं करती है?
વાળા ગેરેજ ભારી હે
પેલા રી જાય, પેલા મર્યા હોય કે તો ભૂખા તડકાનો તો હું
ભાઈ. વગી રીતે જવાબ આલો કે યાર.
આ ભાઈ વારસી બોલ કે યાર,
લેવા ભૂખા પેલા
એ મને
વારસી બોલ.
મર્યો જાય હે ને કોલોની
તો ઘેરથી કંટાળીને આવ્યો. આ તો
ઘેરથી આવ્યો હો, પણ ઘેરથી કંટાળીને
કોણ મેલા ભાઈ?
મજા આવે એવું નહીં કોઈ બરોબર.
આવ્યો.
જવા દે ભાઈ. બાપને ગેરેજ લઈ જવાનું છે મારે તો ઘેર મોડું થાય.
અલ્યા ગેરેજ, અલ્યા હવે ગેરેજ રસીલો
બાઈક મને ચાર લઈને બાઈક લઈને વળી બરફ પૂરો ખાવા હેડ્યા.
આ બાળક ખાવા
ના લ્યા.
ગોળો ખાવા હું ના
હેડે અરે.
ખબર તો પડતી નહીં ને વળી.
પાડતો તો તમે લઈને લઈને આવ્યા.
બાકી લઈ લે રકમ બાઈક નો.
ગેરેજ થઈ ગયા ભાઈ.
ગેરેજ
શું થયું લે?
ત્યાં બરફ પૂરો ખાવા જરા રસ્તા બાઈક બંધ થઈ ગયું મારું બેટું.
બગડ્યું ભાઈ, જોજે એ ગેરેજ વાળા ભાઈ,
બાઈક બંધ થઈ ગયું કે પંચર પડી?
બંધ થઈ ગયું.
બાઈક બંધ થઈ ગયું મારું.
બંધ થઈ ગયું બાઈક.
બાઈક જો સાહેબ,
આ પેલું ઊભું કરો.
સજ્જે મારા ગાય દોર મોડ થાય છે ને મારા જલ્દી ફટાફટ કીધા.
હવે અમે ઘેરથી કીધા વગર આયા હન.
હવે ખર્ચો હવે કેટલો છે આપણને હવે ખબર નહીં.
પૈસા નહીં અમારે ઘર તો.
હા,
પેલા ભાઈને જોવા દે ભાઈ કી એ કરતે કેટલો થયો.
હા તો ખા ભાઈ, હા તો ખા. આમ જોવા દે, નીના તો કરવા દે ભાઈ. હા તો ખા. હું છે?
ભાઈ ઠંડુ પાણી બતાય છે
હા, પંચર પડી ગઈ, એન્જિન ખરાબ.
ભાઈ, આ સિગમટી અવાજ આવે ભાઈ.
એન્જિન ખરાબ.
અલ્યા શેઠમાંથી અવાજ ના આવે ભાઈ. હા ખા કે ભાઈ.
એટલે ભાઈ મુખ્ય હાથ જો સિગમટી અવાજ આવે.
ભાઈ નવું બાઈક લઈ લ્યો, આ ભંગારમાં આલી પડે એવું કોઈ
અલ્યા
હા ભાઈ, મારા
કોમનું નહીં તમારા બાઈક જ કોઈ કોમનું નહીં.
ના ભાઈ, કારીગર હું હો કે તમે હો? તમે હાકો ભાઈ થોડી વાર, 2 મિનિટ અમે જોવા દો, નકર તમે હો બેસજો આવી.
ના ના,
તમે હાકો કે
ના ના, અમે કરીએ.
તમે કરો
તમે કારીગરો યાર તમારે.
કંટાળેલા તમે છો, અમે બહેરોના કંટાળેલા જ છે.
અમારા યાર અમે બાઈક દોસ્તાનું લાયા હતા, સીધા વગર લઈ ગાડી હું.
એટલે કે મોટર હાકી ગઈ હે કે?
ભાઈ ચેન નો ભડાકો દેવો.
લે ભાઈ, સીટમાંથી અવાજ આવે તો ઊંધું કામ કરે યાર. સીટમાંથી અવાજ આવે, મજે અવાજ આવે. હું જ ગાડી ચલાવું.
અલ્યા ભાઈ સીટમાં કોઈ ના આવો જો બતાવો. આ જો આમાં આ સીટમાં કોઈ જોઈએ.
ના ના, સીટમાં આપા સીટમાં ઉંદેરા મળી ગયો નહીં મગર. એટલે હું તો કીધા હું બાઈક લાવ્યો છે ને, માર તો ઉપાધિના ઘર છે.
બાઈક લાવ્યો, બાઈક લઈને આયા આવું.
એ તો તમારું તો છે, તમે ચોદું બનાવતા છે ભાઈ, મને ખબર હે.
ના ના ભાઈ, ના ના યાર, એક સંબંધીનું બાઈક કીધા વગર લાવ્યો.
તમારે પૈસા ઓછા કરવા એટલે ભાઈ તમે ભાઈ થોડી આ બેહજો, હાલ ખાલી બેહો.
ભાઈ ખાટલા બેહો, ભાઈ ખાટલા બેહો, ખાટલા બેહો.
એ ભાઈ બેહો ભાઈ, હાલ બેસજો તમે. હવે થોડા હતા
એ લોહી બોય લાવી દે આજે.
બરફ જોડે ખાવા આયા.
ભાઈ ટી પોની લાવજો, ટી પોની આલજે ભાઈ.
ગાયો જોવા જવાનું મોડ થાય. અરે
પેલું ભાઈ આ ટી પોની આપડા કહેવાય. હા લાવ લે ટી પોની પેલું ભાઈ દે.
ઓ ખર્ચો કેટલો આવો ખબર.
તમે યાર કારીગર બનો શું પેલું તાર પેલું ભાઈ.
એટલે પૂછતા કે મોડું થાય આપણે.
ભાઈ કેટલી મિનિટ થાય છે ભાઈ?
લે ભાઈ ખોલવા તો દે ભાઈ, એક મિનિટ.
ઘેર જોવા ભાઈ.
હા હા ભાઈ,
ભાઈ ભાઈ અમારો મોડો થાય ખટકો કરજો કે.
ભાઈ ચક્કર જતું રહ્યું આગળ લ્યું.
એ પેલા કે પાછો પાછો હું ના આવું લે મોય.
ના ના ભાઈ ચલો
નવ નાખવાના કેટલા પૈસા તા?
ચાલીએ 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 કીધું.
હા ભાઈ, નવ નાખવાના કેટલા પૈસા તા?
હા ભાઈ, ભાઈ 550 થા ભાઈ,
આ તો ભાઈ 550
મારા 500 તારા કેટલા પૈસા પડ્યા?
550 થા ભાઈ.
50 રૂપિયા તો બરફ ગોળો ખાવા લઈને જ્યાં તા
હા આ જો આ ચક્કર જતું રહ્યું મેન.
એ તાર 50 એ મારા આખા 50 રૂપિયા પડ્યા.
લ્યો, 500 રૂપિયા હોતા એ હવે. મારા કદા પૈસા જ નહીં ભાઈ, વાત છોડી દે.
શું કરશું તો
મારા ફોને નહીં.
શું કરશું તને હવે?
ભાઈ ઉધાર આપણે નહીં રાખતા, કોઈની ઓળખાણ લાવો.
ઓળખાણ લાવો,
એટલે ઓળખાણ તો યાર હવે યાર વગર થોડું કરી આલો કે જાય એવું
કોઈની ઓળખાણ? હા તો
ઓળખાણ હું લાવું યાર.
આમ.
લાવો, ફોન કરો, ફોન કરો.
હું ફોન કરી આપ.
પેલા મેલાભાઈ લાવો. મેલાભાઈ છે ક્યાં ગામના તમે? ખટોડા ને?
અમે જીરા, હા જીરા સંગા
હા લાવ મેલાભાઈ ઓળખાણ લાવો.
જો તમને મેલાભાઈ વાત કરી કાઢો.
કોણ બોલો ભાઈ?
બાઈક હું પૈસા નહીં, સાચી વાત.
મેલો બોલા. અલ્યા ભાઈ તમારા ગામના આયા ભાઈ તે યાર બાઈક થઈ ગયું 550 ખર્ચો બોલે કરિયાનું. એટલે કોઈ લાય નહીં 50 રૂપિયા ભાઈ હાથમાં નહીં.
લોચા કર્યા
આવું કોનું બાઈક લઈને આવ્યા છે?
અલ્યા ભાઈ સંબંધી કીધા ભાઈ, તમે કે બરફ ગોળો ખાવા જાઓ, બરફ
ના ના યાર એના બાપાને ના કહેજો
કે
ગોળો ખાવા જાઓ તો હેડો.
યાર, એ કે ના પાડે કે બાપાને કે વાત
હારું તો બાઈક લઈને આપું તું,
હારો હું તો કે લઈને આવું.
ના કરજો કે અમે ખાનગી પેટે
ભાઈ, હું તો હવે જઉં ઘેર, તમારે
પણ આવું
ના ના નહીં
અમે સવારે આલી દો.
જે કરવું એ કરી લો, હું તો જઉં ઘેર.
ચાલે.
હા હા લે ભાઈ વાત કર ભાઈ, કે તમારા બાપાને ના કહેતો કે
બાઈક બગડ્યો અને મેલા કાકાજી આ પૈસા પૈસા નહીં તમારા સંબંધી તે મને કહેજો કે બાઈક બગી કરી આલે એમણે.
ના તો કાલ આલી દઉં તો હું ઘેર
અરે પૈસા હોય 100% કાલ મળી જાય તમારે.
ઇજ્જત કરો કે ઇજ્જત કરો મારે.
એ ઇજ્જત તો કરો યાર થોડી ઘણી તો આમ માપની માપની આમ વગર થાય ખાલી વગર કરી ગયા છે રોકડા પૈસા તમે કાલે મારા બાપા જ ના કહેતા તમે.
ના કે ઘેર તાળીઓ તોડી નાખશે.
ઓવે, લે ભાઈ તું એ વાત કરી લે, તારું નામ બોલે અમે.
હા મેલા ભાઈ, મારા યાર મારા બાપા બાપા વાત કરીને હું તમને 500 રૂપિયા આજે કાઢે. કાલને પમતારા 500 રૂપિયા મળી જાય છે. તમે સુધાભાઈ કબૂલી લો 500 રૂપિયા.
અરે ભાઈ, હવે કાર બોલે ને તો પમદા બોલે ચો મેળ ખાય?
એ પમદાર આલજો.
મારા પમદા ડેરી આવો યાર, હું કાલથી લઈને આલું.
એ તો આપણો જ હોય, એ તો પૈસા આલ દે, આપણો
એ
મારા પમદા ડેરી કાંઈ.
તો ખાલી કહેવાનું મતલબ બધા પૈસા આલ દે છે.
પૈસા તું આપી દેજે પમદાર.
હલો મેલાભાઈ, એટલે તમારા પાસે હું પૈસા લઈ હો કીધું. હા હા હા, ચોક્કસ.
ચાલુ કરીએ, ચાલુ
એ હા હા હા, કરી હાલ જ 5 મિનિટમાં.
તો વગર થઈ જાય હવે મોડું નહીં થાય.
લે ભાઈ, લે ભાઈ.
5 જ મિનિટમાં ઘેર લાવી ગયા અમને હાલ.
ચાલુ કરી લે.
હા બસ, ચાલુ થવા દો.
અરે બાઈક ચાલુ કરી આલો ને યાર, આમ ગમે તે કરીને. બાઈક તો બગડી યાર, બુધાલાલો કરે છે જો વગર તો કરાવતા નહીં ને.
નશો હું નશો કરે તાન બાઈક જ ચાલ થઈ ગયો.
હું નશો કરો તાને
તમે પેલા નશો કરો તો કે એ વખત ચાલુ કરું તું
અરે મર્યા ભાઈ, ત્યાં ચક્કર પટી ગયું યાર.
ચેન ચક્કર પટી ગયું.
ધ્યાન ચક્કર પટી ગયું. વગર કરો વગર થાય. થઈ ગયું, બાઈક વગર થઈ ગયું.
એ ભાઈ, પૈસા પમદાર મળી જા, ટેન્શન મત લેતા.
એ પૈસા પૈસા વાત છોડ દે. પૈસા પૈસા ભાઈ નહીં મળે, જવા દે ને જલ્દી દે. એટલે તું મને લાગે નવો ડ્રાઈવર તો પાણી ના પાવન યાર.
રોયલ સ્ટાઇલ ને રોયલ પર્સનાલિટી, વટથી જોને રોણો જીવે છે જિંદગી.